Gujarat માં છેલ્લા કેટલાય સમયથી દુષ્કર્મની ઘટનાઓ રોજબરોજ વધી રહી છે અને ત્યારે આ જ ઘટનાઓને લઈને હવે રાજકારણ છે તે પણ રમવામાં આવી રહ્યું છે. એક તરફ નવરાત્રિનો પાવન તહેવાર છે તે ચાલી રહ્યો છે, મા શક્તિની આરાધના છે તે લોકો કરી રહ્યા છે અને તેવામાં જ જે Harsh Sanghvi દ્વારા જે થોડા દિવસ પહેલાં નિવેદન આપવામાં આવ્યું કે હવે જે ખેલૈયાઓ છે તે ખેલૈયાઓ જે સવારે 5 વાગ્યા સુધી જે ગરબા છે તે ગરબે ઝૂમી શકશે અને તે જ નિવેદનને લઈને geniben thakor દ્વારા Harsh Sanghvi ઉપર શાબ્દિક પ્રહારો છે તે કરવામાં આવ્યા હતા. ત્યારે જે પરમ દિવસે વડોદરાની અંદર જે દુષ્કર્મની ઘટના સામે આવી તેને જ લઈને ફરી એકવાર geniben thakor દ્વારા ટ્વીટ કરીને ગૃહમંત્રી Harsh Sanghviને ઉપર જે પ્રહારો છે તે કરવામાં આવ્યા છે. ત્યારે geniben thakor દ્વારા શું ટ્વીટ કરવામાં આવ્યું અને શું પ્રહારો કરવામાં આવ્યા તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગાયનીબેન geniben thakor કે જે હંમેશા સરકાર અને Gujarat ની અંદર જે બનતી ઘટનાઓ છે તેને લઈને સરકાર ઉપર પ્રહાર કરતા જોવા મળતા હોય છે. કોઈ પણ ઘટના હોય, કોઈ નાનામાં નાનો વ્યક્તિ હોય કે તેને ક્યાંય મુશ્કેલી પડતી હોય તો તરત જ geniben thakor તેના પડખે ઊભા રહેતા હોય છે તેવું જોવા મળેલું છે. ત્યારે વડોદરામાં જે દુષ્કર્મની ઘટના સામે આવી છે તેને લઈને ફરી એકવાર Geniben Thakorએ રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi ઉપર પ્રહારો કર્યા છે. ટ્વીટ દ્વારા જે આ પ્રહારો છે તે કરવામાં આવ્યા છે. જે ટ્વીટ છે હું તમને દેખાડવા માંગીશ કે આ Geniben Thakorનું જે ટ્વીટ છે, ટ્વીટની અંદર લખવામાં આવ્યું છે કે Gujaratમાં દીકરીઓની સુરક્ષા ક્યાં છે? નરાધમો એક પછી એક દુષ્કર્મ કરી રહ્યા છે અને કાયદો નિષ્ક્રિય છે. વડોદરાની અને દાહોદની જે આ ઘટના છે તે સંકટનો સંકેત છે. ગૃહ રાજ્યમંત્રીને નક્કર પગલાં કેમ નથી લીધા? એક એવી કાર્યવાહી કરે કે ગુનેગાર ડરે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે geniben thakor દ્વારા એવું ચોક્કસ કહેવામાં આવ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી હજી સુધી એવા કોઈ જ પગલાં નથી ભર્યા કે જેથી કરીને ગુનેગાર આવું કોઈ કૃત્ય કરતા ડરી શકે અને તેવું કહેતા જે પ્રહારો છે તે કરવામાં આવ્યા છે. ખાસ કહી શકાય કે ખરેખર વાત Geniben Thakorની સાચી પણ છે, કારણ કે જે પ્રમાણે છેલ્લા કેટલાય સમયથી છેલ્લા 15 દિવસની અંદર જે રાજ્યની અંદર દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે અને તે ઘટનાઓ જોતા ચોક્કસથી કહી શકાય કે Gujaratની અંદર મહિલાઓ અને બહેન દીકરીઓ સુરક્ષિત તો નથી જ. અને એટલા માટે જ geniben thakor જે વડોદરાની અંદર જે ઘટના બની તેને જ લઈને ટ્વીટ કરીને ગૃહમંત્રી ઉપર તેમને પ્રહારો છે તે કર્યા છે. વધુમાં તેમને લખેલું છે કે પાકિસ્તાનમાં ગરબા રમવા જવાની વાતો કરનાર ગૃહ રાજ્યમંત્રી Gujaratમાં પણ દીકરીઓને સુરક્ષા પૂરી નથી પાડી શકતા. એટલે કે કહી શકાય કે ગૃહ રાજ્યમંત્રીએ થોડા દિવસ પહેલા નિવેદન આપેલું હતું કે પાકિસ્તાનની અંદર ગરબા રમવા નથી જવાનું અને Gujaratમાં એટલા માટે જ જે 5 વાગ્યા સુધી ગરબા રમવાની પરવાનગી છે તે આપવામાં આવે છે તેવું ગૃહ રાજ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું હતું. અને તેને જ લઈને જે geniben thakor દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું અને જે પ્રહારો છે તે કરવામાં આવ્યા છે કે પાકિસ્તાનમાં ગરબા રમવા નથી જવાનું, પરંતુ Gujaratમાં બેન દીકરીઓની સુરક્ષા ક્યાં?
અને આ વાત સાબિત પણ થાય છે, કારણ કે બીજા જ નોરતે જે વડોદરાની અંદર ઘટના બની અને 14 વર્ષની માસૂમ દીકરી સાથે જે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી, જે સાબિત કરે છે કે Gujarat માં બેન દીકરીઓની સુરક્ષા બાબતે ગૃહ ડિપાર્ટમેન્ટ અને પોલીસ તંત્ર સદંતર નિષ્ફળ છે. કારણ કે આ ઘટનાઓ એક બે નહીં, આવી અનેક ઘટનાઓ છે કે છેલ્લા ઘણા સમયથી Gujarat ની અંદર સામે આવે છે. જસદણ કેસની વાત કરી લઈએ તો જસદણમાં પણ જે દીકરી દ્વારા જે ફરિયાદ કરવામાં આવી, ફરિયાદ કરવા માટે તે પોલીસ સ્ટેશન ફરી રહી હતી, પરંતુ તેની ફરિયાદ છે તે ફરિયાદ લેવામાં નથી આવતી અને આખરે તેને કોર્ટ દ્વારા અને વકીલ દ્વારા આ ફરિયાદ છે તે દાખલ કરાવવી પડી. આરોપી છે જે આરોપીઓ ભાજપના જ જે નેતાઓ જે કહી શકાય તેવા લોકો હતા અને તેમને પકડવામાં પણ પોલીસે ઘણો સમય કરી દીધો હતો. પકડાયા બાદ પણ થોડા જ દિવસોની અંદર જે આરોપી તે આરોપીને જામીન ઉપર છુટકારો પણ મળી ગયો. આ છે Gujarat માં દુષ્કર્મનો કાયદો કે જે દુષ્કર્મનો આરોપી છે તેને થોડા જ દિવસની અંદર જે જામીન પણ મળી જતા હોય છે. હજી 12-13 દિવસ પહેલાંની વાત કરવામાં આવે તો 13 દિવસ પહેલાં જે દાહોદની અંદર 6 વર્ષની દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો અને તેની હત્યા પણ કરી નાખવામાં આવી. આ આરોપી પણ બીજું કોઈ જ નહીં, ભાજપ અને આરએસએસના સાથે કનેક્શન ધરાવતો અને જે દીકરી જે સ્કૂલમાં ભણતી હતી કે જેની હત્યા કરી નાખવામાં આવી તે દીકરીના સ્કૂલના આચાર્ય જ આ આખું જે કૃત્ય છે તે કરેલું હતું. આચાર્યને પકડી લેવામાં આવ્યો. 12 દિવસની અંદર પોલીસ દ્વારા 1700 પાનાની ચાર્જશીટ છે તે પણ ફાઇલ કરી દેવામાં આવી. દાહોદ પોલીસની ખૂબ સરસ કામગીરી, કારણ કે 12 દિવસની અંદર 1700 પાનાની ચાર્જશીટ કરવામાં આવી. સાથે સાથે જે કહી શકાય કે જે વૈજ્ઞાનિક પુરાવા છે તે વૈજ્ઞાનિક પુરાવાઓ પણ અંદર મૂકવામાં આવ્યા કે જેથી કરીને આરોપી ક્યાંય છૂટી પણ ના શકે. પરંતુ હવે આ આરોપીને સજા કેટલા સમયમાં આપી શકાશે કે પછી આ આરોપીને પણ જેમ જસદણના કેસની અંદર સામે આવ્યું હતું કે થોડા જ દિવસની અંદર આરોપી જે છે તેને જામીન મળી ગયા, જામીન ઉપર તેનો છુટકારો થઈ ગયો, તે રીતે આ આરોપીને પણ છુટકારો મળી જશે? ખેર એ તો જોવાનું રહેશે. પરંતુ હાલ તો જે વાત કરવામાં આવી રહી છે કે વડોદરામાં જે 14 વર્ષની જે બાળકી કે જે તેના મિત્ર સાથે ગરબા પત્યા બાદ જે બેઠી હતી અને ત્યાં 3 નરાધમો પહોંચ્યા અને તેમને આ જે 14 વર્ષની દીકરી હતી તેની ઉપર દુષ્કર્મ છે તે આચર્યું હતું અને તેના પડઘા અત્યારે સમગ્ર Gujarat માં પડી રહ્યા છે. 24 કલાક કરતાં વધારે સમય વીતી ગયો છે, હજી સુધી આરોપીઓનો કોઈ અતોપતો નથી અને આરોપીઓ કોણ છે તે પણ હજી સુધી પોલીસ શોધી નથી શકી. વૈજ્ઞાનિક એટલે કે એફએસએલની મદદ લેવામાં આવી રહી છે, અલગ અલગ રીતે અલગ અલગ દિશામાં પોલીસ તપાસ કરે છે, અલગ અલગ ટીમો છે જે આ કેસની અંદર બનાવવામાં આવી. અને Harsh sanghvi દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી કોઈ પણ જગ્યાએ હશે તેને છોડવામાં નહીં આવે, તેને પકડી લેવામાં આવશે. પણ સાહેબ 24 કલાક કરતાં વધારે સમય વીતી ગયો છે, ક્યાં છે આ આરોપીઓ? કેમ તમારી પોલીસ હજી આ આરોપીઓને પકડી નથી શકી?
ત્યારે આ જ મામલે લઈને geniben thakor દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે અને ટ્વીટ કરીને રાજ્યના ગૃહમંત્રી Harsh sanghvi ઉપર પ્રહારો છે તે કરવામાં આવ્યા છે. ત્યારે જે પ્રમાણે Geniben Thakorનું ટ્વીટ સામે આવી રહ્યું છે અને જે રાજ્યના ગૃહમંત્રી Harsh sanghvi ઉપર જે પ્રહારો કરવામાં આવ્યા છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.